જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશું? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને બસ જો અત્યારે છે ને કામકાજ બધું ઘરનું થઈ ગયું છે. અને હાલો મિત્રો, જો આજે મશીનનું કામ થોડુંક આવ્યું છે તો પહેલાં કામ કરી લઈએ. અને પછી અત્યારે જો થોડુંક કામ છે ને પેન્ટ ફિટિંગ ને એવું બધું ઘણું બધું છે એમ તો તો અત્યારે પહેલાં કરી લઈએ. હાલો, જો કપડામાં ઇસ્ત્રી મારી અને થપ્પા લાગી ગયા છે, હવે ઠેકાણે કરી દઈએ. અને અત્યારે જો હે ને હમણાં લગ્ન હતા ને તો એ ફૂઈ ને મામા ને મોટા બેન ને એ બધા ચા પાણી પીવા આવ્યા હતા. કેમ કે ચા પાણી પિયર પક્ષમાં પીવાના થાય એટલે બીજા તો અહીંયા એ તો બધા એનું પિયર તો છેટું થઈ જાય. એટલે હે ને બેન જ થાય મારા સસરાના, એટલે અમારા ઘરે ચા પાણી પી જાય તો હાલે ને. એટલે બસ જો અત્યારે ચા પાણી પીવા આવ્યા હતા અને હમણાં ચા પાણી પી અને ગયા છે. જમવાનું પછી કે નિરાતે ગોઠવશું, એટલે પછી જમવા પણ આવશે. વરઘોડિયાને જમવાનું કરવાનું છે હજી, અને ફઈ અને મામાનું ને એનું બધાયનું જમવાનું કરવાનું છે, તો એનો ટાઈમ મળશે ત્યારે ટાઈમે એ આવશે જમવા. અત્યારે જો હવે છે ને હંસે મશીને બેહવાનું હતું તો મશીનનું કામ પણ હમણાં કરી લીધું છે. અને કપડામાં ઇસ્ત્રી મારવાની હતી તો કપડામાં ઇસ્ત્રી પણ થઈ ગઈ છે. અને હવે બનાવવાની છે રસોઈ. તો રસોઈમાં આજે આપણે બનાવવાની છે કીપ્સી ટીકી. તો કીપ્સી ટીકી બનાવવા માટે બટેટા બાફવા મૂકી દીધા છે. હવે અત્યારે દીવાબત્તીને એવું બધું કરી લઈએ અને પછી રસોઈ કરીએ અને કીપ્સી ટીકીની રેસીપી તમને બતાવીશ. ચોક્કસથી આગળ વીડિયો જોજો અમારો. હાલો મિત્રો, આજે આપણે બનાવવાની છે કીપ્સી ટીકી. તો કીપ્સી ટીકી બનાવવા માટે બટેટા બાફી અને તૈયાર કરી લીધા છે. આમાં આપણે ડુંગળી અને ટમેટું સુધારેલું છે અને આપણે લસણ છે, આદુ લસણની પેસ્ટ બનાવવાની છે લીલા મરચાંની. અને તેલ મૂકી દીધું છે વઘાર માટે. તેલ ગરમ થઈ જાય ત્યાં સુધીમાં આપણે આદુ મરચાંની તેલ આવી ગયું છે. તેલમાં આપણે થોડીક બે દાણા રાઈના નાખી દઈએ, થોડુંક આપણે એમાં જીરું નાખી દઈએ આખું. પછી આપણે મીઠા લીમડાના પાન નાખી દઈશું એમાં. હવે એમાં આપણે સમારેલી ડુંગળી છે એ નાખી દઈશું.
જો ડુંગળી આમાં એડ કરી દીધી છે. હવે એમાં આપણે ટમેટું નાખી દઈશું. જો ટમેટું અને ડુંગળી સાતળી જાય ત્યાં સુધી આપણે રહેવા દઈશું થોડી વાર, એટલે એકદમ સાતળી અને સરસ થઈ જાય. જો ડુંગળી ટમેટા સાતળે ને તો ત્યાં સુધીમાં આપણે આમલી અને ગોળની ચટણી બનાવી લઈએ. તો જો અત્યારે બાફા મૂકી દીધી છે, બાફાઈ જાય પછી એમાં બ્લેન્ડર મારી અને ત્યાર પછી આપણે એમાં બધા મસાલા નાખી દઈશું એટલે ચટણી થઈ જાય તૈયાર. ત્યાં સુધીમાં આપણે બટેટાનો માવો તૈયાર કરી લઈએ. લસણ, આદુ અને મરચાંની પેસ્ટ નખાઈ ગઈ છે આપણે આમાં. જો હવે એમાં આપણે ધાણા જીરું પાવડર એડ કરી દઈએ એક ચમચી, થોડોક હળદર પાવડર ઉમેરી દઈએ, થોડોક આપણે ગરમ મસાલો સેજ અમથો જ નાખવાનો છે, કેમ કે આમાં પાઉંભાજીનો મસાલો નાખવાનો હોય છે. હવે આમાં આપણે સ્વાદ અનુસાર મીઠું નાખી દઈએ. મીઠું આપણે મીડિયમ રાખવાનું છે, કેમ કે બાફવામાં આપણે બટેટામાં નાખ્યું હતું. બે દાણા ખાંડના નાખી દઈશું અને અડધી લીંબુની ફાઈટ. લાલ મરચું પાવડર પણ આપણે સેજ અમથો જ નાખશું, કેમ કે આમાં આપણે લીલું મરચું નાખેલું છે એટલે મીડિયમ રાખશું. તો આપણે ડુંગળી, ટમેટું અને મરચાંની ગ્રેવી એકદમ થઈ ગઈ છે તૈયાર. તો હવે આમાં બટેટા આપણે એડ કરી દઈએ. જો બટેટાનો માવો છે એ એકદમ આપણે થઈ ગયો છે તૈયાર. જો તમે જોઈ શકો છો કેટલો મસ્ત અને સરસ થઈ ગયો છે અને સુગંધ પણ બહુ મસ્ત આવે છે. અને હવે આમાં આપણે થોડોક પાઉંભાજીનો મસાલો અને થોડોક આપણે ચાટ મસાલો એડ કરી દઈએ અને પછી આપણે બ્રેડ તૈયાર કરી લઈએ. એમાં આપણે કોથમીર ઉમેરી દઈશું થોડીક. જો આપણે મેંદાનો લોટ લઈ લીધો છે. મેંદાના લોટમાં આપણે એક ચમચી એક ચણાનો લોટ નાખ્યો છે અને એક ચમચી એક આપણે કોર્નફ્લોર નાખશું. એટલે આપણે જો કોર્નફ્લોર પણ નખાઈ ગયો છે. હવે આમાં આપણે સ્વાદ અનુસાર મીઠું નાખી દઈએ અને પછી એમાં આપણે લીલા ધાણા નાખવાના છે. તો લીલા ધાણા વધારે નાખવાના છે, કેમ કે એકદમ લીલું થઈ જવું જોઈએ આપણે જે કોરું બનાવીએ મિશ્રણ. જો તમે જોઈ શકો છો આપણે મેંદાનું મિશ્રણ થઈ ગયું છે એકદમ તૈયાર. જો થઈ ગયું છે તૈયાર. તો હવે આમાં આપણે હે ને સોડા કે ઈનો નાખવાની કોઈ જરૂર નથી, તો પણ મસ્ત જ થાહે.
જો આપણે આ બ્રેડ લઈ લીધી છે. બ્રેડને હવે આપણે છે ને એમાં બટેટાનો જે આપણે માવો બનાવ્યો છે એ ભરવાનો છે. અને આ પાણી લીધું છે એક વાટકામાં અને થાળી ઉપર આપણે કટ કરવા માટે થાળી લઈ લીધી છે. બ્રેડનું આપણે સાઈડનું જે કોર બધી જે ભરેલી હોય છે ને એને કટ કરવાની છે. જો આપણે આ રીતની કટ કરી લઈએ. બધી બ્રેડને આપણે આ રીતની જ કટ કરવાની છે. અને પછી આ કોર છે એને આપણે કાઢી લઈએ. અને આ પાણી લીધું છે, એ પાણીમાં આપણે બ્રેડને બોરી દઈશું. જો તમે જોઈ શકો છો. અને પછી આ બ્રેડની અંદર જે આપણે માલ છે એ ભરી દઈશું. પછી એને આ રીતનું પેક કરી દેવાનું છે. આવી રીતના ગોળા વારી લેવાના. જો તમે જોઈ શકો છો. જો થઈ ગયા છે ને ગોળા સરસ. એ જ રીતે આપણે બધી બ્રેડમાં આવી કોર છે એ કાઢી અને પાણીમાં બોરી અને પછી આવી ગોળી વારવાની છે. જો આપણે આ રીતના બોલ બનાવી લીધા છે. હવે એને આપણે આ મેંદાનું જે ઘોરું બનાવ્યું છે ને એ આ રીતનું આપણે એમાં બોળી અને પછી તેલમાં તળવા મૂકી દઈએ. બધાય આપણે એ જ રીતે કરવાના છે. એકદમ મસ્ત અને સરસ બને છે. આમલીની ચટણી પણ આપણે તૈયાર કરી લીધી છે. જરૂરથી તમે એકવાર ટ્રાય કરજો. જોકે કોઈએ લગભગ તો નહીં જ બનાવ્યા હોય, એટલે જરૂરથી તમે એકવાર ઘરે ટ્રાય કરજો. બહુ જ ભાવશે અને બહુ મસ્ત થશે. અને પાકવા પણ આપણે બદામી રંગના થઈ જાય ત્યાં સુધી પાકવા દઈશું. વધારે પાકે તો એકદમ કડકડિયા થાય તો ખાવાની મજા એકદમ આવે અને સરસ થાય.
હાલો, કીપ્સી ટીકી બનીને થઈ ગઈ છે તૈયાર. જો તમે જોઈ શકો છો કેટલી મસ્ત પોચી અને એકદમ સરસ કેવી બની છે.
એમાં પેલા આવી ગયા.
પેલા અહીંથી તઈ આમ જો તઈ.
હાલે.
હાલો મિત્રો, બચ્ચો જમી કારવી અને થઈ ગયા છે નવરા. અને બચ્ચો આજે છે ને અત્યારે આજે કીપ્સી ટીકી બનાવી હતી, મજા આવી ગઈ અને એવું છે. અને બીજું એક એ છે કે આપણે નવા સબસ્ક્રાઈબર નવી કોમેન્ટો પણ આવે છે બધાની. તો ભીમસીભાઈ ગોજિયા ભણગોરથી છે, તો એમની કોમેન્ટ આવે છે. ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ. અને એક આપણે વિશાલભાઈ છે, એના એ પણ વિડીયો બનાવે છે યુટ્યુબમાં, એટલે યુટ્યુબર જ છે અને સબસ્ક્રાઈબર પણ છે અમારા. એમની આઈડી કંઈક વિલંગ વિક્ષ લે હા વિશાલ એવું કંઈક છે. મને હે ને બોલવામાં આમ કન્ફ્યુઝ થઈ જાય, કેમ કે એમની આઈડી જે રીતની છે ને એટલા માટે થઈને. એટલે એ પણ વિશાલભાઈ પણ વીડિયો બનાવે છે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ વિશાલભાઈ, અમારા વીડિયો જોવો છે એ બદલ. અને કુલદીપભાઈ કરીને છે, એ પણ જોવે છે અમારા વીડિયો. અને જિજ્ઞેશભાઈ વરુ, તો એ પણ અમારા વીડિયો જોવે છે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ તમારો ભાઈ, અને thank you so much. તો હમણાં નવા ઘણા સબસ્ક્રાઈબર પણ આપણા થયા છે અને સબસ્ક્રાઈબરની સાથે કોમેન્ટ પણ કરે છે અને અમારા વીડિયો જોવે છે. ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ બધા. Thank you so much બધાને. અને તમારો ખૂબ આભાર કે અમારા વીડિયો જોવો છો અને અમને મદદ કરો છો એ માટે. અને અમારાથી કંઈ પણ ભૂલ થતી હોય તો અમને માફ કરજો મિત્રો. અને બીજું એક એ છે કે એક અમારા લાલાભાઈ ભાટિયાથી રાઠોડ છે, તો એમને કહેવાનું હતું કે ભાઈ અમે દ્વારકા આવ્યા હતા અને દ્વારકા આવ્યા એટલે દ્વારકા અને ગાગા અને એ બધું એ બાજુ આવ્યા એટલે તમારું ભાટિયા નજીક જ થાય અને તમારા ઘરે આવવાનું અમારે આમંત્રણ હતું, પણ સોરી ભાઈ આવી ન શક્યા. એનું કારણ છે કે અમારે આવવું હતું તમારા ઘરે અને નક્કી પણ કરી લીધું હતું કે આપણે જઈએ અને મળતા જઈએ અને પછી વયા જાઉં ઘરે, એવું નક્કી કર્યું હતું. પણ તમારી દુકાનનું નામ કે ઘરનું એડ્રેસ કંઈ હતું નહીં અને કંઈ કોન્ટેક નહોતો એટલા માટે થઈને આવી ન શક્યા. પાછી વખતે કંઈક પણ કોન્ટેક થાય ને તો અમે આવશું ચોક્કસથી તમારા ઘરે. અને આજ ફેરે દુકાનનું નામ શું છે અને કઈ જગ્યાએ દુકાન છે એ ખબર નહોતી અને બીજો કાંઈ કોન્ટેક હતો નહીં. તમારું નામ અમને આવડતું હતું ને તમે ભાટિયા તમારી દુકાન છે એ ખબર હતી, પણ બીજો કંઈ કોન્ટેક નહોતો એટલે તમારા ઘરે અમે આવી નથી શક્યા કે તમારી દુકાને પણ મુલાકાત નથી કરી શક્યા, એ બદલ સોરી, માફ કરજો. પાછા ક્યારેક આવશું ત્યારે અમે ચોક્કસથી તમારે ત્યાં આવશું અને આપણે કંઈક પણ તમારો કોન્ટેક આપજો એટલે આવવાનું થાય એટલે અમે આવી શકીએ. કેમ કે એડ્રેસ આપો તો એડ્રેસ જોઈને આવી શકીએ ને, એમને એમ તો કેમ આવવું. બાકી સો ટકા પાકું જ હતું, કેમ કે એ પણ કહેતા હતા કે આપણે જવું છે, તો એ કે કઈ જગ્યાએ છે તને ખબર હોય તો કે તો આપણે જઈએ. પણ મેં કીધું મને પણ ખબર નથી એટલા માટે થઈ અને આવ્યા નહોતા, એટલે માફ કરજો. મેં કીધું હતું કે દ્વારકા આવશું ત્યારે અમે આવશું, પણ હવે પાછી વખતે આવશું ને ત્યારે આવશું, એટલે સોરી, <laughs> માફ કરજો. બીજે આપણે ધરમસિંહ કાકા મુંબઈથી છે પટેલ, તો એમના લાડકવાયા દિલીપભાઈના દીકરી, નાની દીકરી એક વર્ષની થઈ છે અને એમનો બર્થડે છે આજે, તો હેપી બર્થડે બેટા. મારી ભત્રીજી પણ થાય છે, જોકે હું એની ફઈ હું, દિલીપભાઈ છે તો દિલીપભાઈ અમારા ભાઈ અને એમની દીકરી એટલે મારી ભત્રીજી થઈ, હું એમની ફઈ. હેપી હેપી બર્થડે બેટા, જુગ જુગ જીવો, હંમેશા ખુશ રહો, સદા સલામત રહો અને તમારી મનોકામના બધી પૂર્ણ થાય અને ખૂબ મોટું નામ કમાવો અને આગળ વધો અને લાંબુ આયુષ્ય દે માં ભગવતી. અને બસ તમારા માતા પિતાનું નામ બહુ જ મોટું કરો અને અમર બનાવો, અમારા આશીર્વાદ છે તમને. મુંબઈની રાજકુંવરી, તમારો બર્થડે છે અને દીકરી ખૂબ નામ મોટું કમાવો અને ખૂબ આગળ વધો અને ભણી ગણી અને હોશિયાર થાવ. અને બસ માતાજી, માં ખોડિયાર અને વીર વછરાજ અને મા હોનબાઈ તમને લાંબુ આયુષ્ય આપે, હંમેશા તમારી ભેરે રહે અને તમારા રખોપા કરે. હેપી બર્થડે મારા કલેજા, મારી ભત્રીજી. હાલો મિત્રો, તો આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. કાલના નવા બ્લોગમાં મળીએ. આવજો મિત્રો, અને અમારો વીડિયો કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટમાં બતાવજો અને અમારી કીપ્સી ટીકીની રેસીપી તમને કેવી લાગી એ પણ જરૂરથી બતાવજો. અને નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને કંઈ પણ અમારી ભૂલ થતી હોય તો અમને માફ કરજો. હાલો ત્યારે કાલે મળીએ. આવજો.